એમ સમુદ્રમાં આવતી વમળોમાં માણસ ફસાઈ જાય છે, એ જ રીતે મનુષ્ય પોતાના જીવનમાં ભૌતિક સુખ પાછળ દોડે છે અને જીવનની અનેક મુશ્કેલીઓ અને પરેશાનીઓમાં ઘેરાઈ જાય છે. તેવા સમયે તેને કોઈ રસ્તો સૂઝતો નથી. એ સમયે આપણને મુશ્કેલીઓમાંથી બહાર કાઢતો ગ્રંથ એટલે કે શ્રીમદ ભગવદ્ ગીતા. તેમજ આજનો મનુષ્ય પોતે મનુષ્ય હોવાનો મૂળ ઉદ્દેશ ભૂલતો જાય છે. તેવા સમયે મનુષ્યને માર્ગદર્શન આપતો ગ્રંથ એટલે કે શ્રીમદ ભગવદ્ ગીતા. shrimadbhagvadgita એ શ્રી કૃષ્ણ ભગવાને સ્વમુખે mahabharatના યુદ્ધના પ્રારંભ પૂર્વે પોતાના ભક્ત તેમજ મિત્ર અર્જુનને કરેલ સંવાદ છે. એને માનવ ઇતિહાસનો સૌથી સર્વશ્રેષ્ઠ દાર્શનિક તથા ધાર્મિક સંવાદ માનવામાં આવે છે. મિત્રો, આમ તો શ્રીમદ ભગવદ્ ગીતા એક ગૂઢ ગ્રંથ ગણાય છે, પરંતુ જો આપણે આપણી જાતને અર્જુનની જગ્યા પર રાખી આનું પઠન કરીશું તો શ્રીમદ ભગવદ્ ગીતાના દરેક અધ્યાય સાથે આપણે રિલેટ કરી શકીશું. આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે શ્રીમદ ભગવદ્ ગીતાને સાદી તેમજ સરળ ભાષામાં સમજવાનો પ્રયત્ન કરીશું. તેમજ દરેક અધ્યાય પાછળ આપણને આપણા જીવનમાં શું બોધપાઠ મળે છે તેમજ mahabharatના કયા પાત્ર દ્વારા આપણને શું શીખ મળે છે તેની ચર્ચા કરીશું. શ્રીમદ ભગવદ્ ગીતાના 18 અધ્યાય છે અને 700 શ્લોક છે. તો ચાલો મિત્રો, આપણે પ્રથમ અધ્યાયનું પઠન કરીએ. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવ મામકા પાંડવાશ્ચૈવ કિમકુર્વત સંજય. ધૃતરાષ્ટ્ર કહે છે કે હે સંજય, તીર્થભૂમિ કુરુક્ષેત્રમાં યુદ્ધ કરવાની ઈચ્છાથી એકત્ર થયેલા મારા તથા પાંડુના પુત્રોએ શું કર્યું? કૌરવના પિતા એટલે કે ધૃતરાષ્ટ્ર જો જન્મથી અંધ હતા, તો કમનસીબે તેઓ આધ્યાત્મિક દ્રષ્ટિએ પણ અંધ હતા. તેઓ પોતાના પુત્રોના વિજયની શક્યતા વિશે અત્યંત શંકાશીલ હતા. એમની આવી જ શંકાને કારણે એમણે પોતાના સચિવ સંજયને જિજ્ઞાસાપૂર્વક આમ પૂછ્યું. મિત્રો, સંજય એ વ્યાસનો શિષ્ય હતો. વ્યાસદેવની કૃપાથી તે ધૃતરાષ્ટ્રના ભવનમાં બેઠા બેઠા પણ કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર થતી ઘટના નિહાળી શકતા હતા. તેથી ધૃતરાષ્ટ્રે યુદ્ધ ક્ષેત્રની સ્થિતિ વિશે તેમને પૂછ્યું. મિત્રો, ધૃતરાષ્ટ્રનું પાત્ર આપણને આપણા જીવનમાં એ શીખવે છે કે આપણે આપણા જીવનમાં કોઈ પણ ખોટી રીતનો મોહ ન રાખવો જોઈએ. તેમજ આપણે જે કર્મો કરી રહ્યા છે તે કર્મો સાચા છે કે ખોટા તેના વિશે અવશ્ય વિચાર કરવો જોઈએ. ધૃતરાષ્ટ્રના પ્રશ્નના ઉત્તરમાં સંજય કહે છે કે હે રાજા, પાંડુપુત્રોની સેનાને વ્યૂહરચનામાં ગોઠવાયેલી જોઈને રાજા દુર્યોધન તેના ગુરુ પાસે ગયો અને આ પ્રમાણે વચન બોલ્યો. હે આચાર્ય, પાંડુપુત્રોની આ વિશાળ સેનાને જુઓ, જેની વ્યૂહરચના આપના બુદ્ધિમાન શિષ્ય એવા દ્રુપદ પુત્રે બહુ નિપુણતાથી કરી છે. દ્રૌપદી અર્જુનના પત્ની હતા અને દ્રૌપદીના પિતા એટલે કે રાજા દ્રુપદ અને દ્રોણાચાર્ય વચ્ચે રાજકીય બાબતમાં ઝઘડો થયો હતો. આ વિવાદને પરિણામે રાજા દ્રુપદે એક યજ્ઞ કરેલો. પુત્રને પ્રાપ્ત કરવાનું વરદાન મેળવ્યું, જે તેમને દ્રોણાચાર્ય સાથે બદલો લેવા માટે કર્યું હતું. જ્યારે પોતાનો પુત્ર યુવાન વયે પહોંચે છે ત્યારે એ પોતાના પુત્ર ધૃષ્ટદ્યુમ્નને યુદ્ધ વિદ્યા શીખવા માટે દ્રોણાચાર્યને સોંપે છે અને દ્રોણાચાર્ય પણ તે વાતથી વાકેફ હોય છે કે ધૃષ્ટદ્યુમ્ન મારી પાસેથી યુદ્ધ વિદ્યા શીખી પાંડવોના પક્ષે યુદ્ધ લડશે. પરંતુ દ્રોણાચાર્ય એક ઉદાર બ્રાહ્મણ હતા, તેથી તેમને ધૃષ્ટદ્યુમ્નને યુદ્ધ વિદ્યાના સર્વ રહસ્યો શીખવામાં પણ આનાકાની ન કરી. દ્રોણાચાર્યનું પાત્ર ગુરુનો શિષ્ય પ્રત્યેનો ધર્મ શીખવે છે. સંજય આગળ કહે છે કે આ સેનામાં ભીમ અને અર્જુન જેવા ધનુર્ધરો છે, એમ કે મહારથી યુયુધાન, વિરાટ તથા દ્રુપદ. તદુપરાંત ધૃષ્ટકેતુ, ચેકિતાન, કાશીરાજ, પુરુજીત, કુંતીભોજ, શૈબ્ય જેવા મહાન શક્તિશાળી યોદ્ધાઓ પણ છે. પરાક્રમી યુધામન્યુ, અત્યંત શક્તિશાળી ઉત્તમૌજા, સુભદ્રાનો પુત્ર અને દ્રૌપદીના પુત્રો એ બધા જ મહારથીઓ છે. પરંતુ હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, તમારી જાણ માટે હું મારી સેનાના તે નાયકો વિશે કહું છું કે જેઓ મારી સેનાને દોરવણી આપવામાં વિશેષ યોગ્ય છે. મારી સેનામાં સ્વયં આપ, ભીષ્મ, કર્ણ, કૃપાચાર્ય, અશ્વત્થામા, વિકર્ણ તથા સોમદત્તનો પુત્ર ભૂરિશ્રવા જેવા અનેક મહાપુરુષો છે, જેઓ યુદ્ધમાં હંમેશા વિજયી રહ્યા છે. એવા અનેક વીરો છે કે જેઓ મારા માટે પોતાનું જીવન તજવા તત્પર છે.
તેઓ વિવિધ પ્રકારના શસ્ત્રોથી સુસજ્જ છે અને યુદ્ધ વિદ્યામાં નિષ્ણાત છે. આપણું સૈન્ય અમાપ છે. આપણે સૌ ભીષ્મ પિતામહ વડે રક્ષાયેલા છીએ. ત્યારે પાંડવોનું સૈન્ય ભીમ દ્વારા સારી રીતે રક્ષાયેલું અને સીમિત છે. માટે સૈન્ય વ્યૂહરચનામાં પોતપોતાના મોખરાના સ્થાનો પર રહીને આપ સૌ ભીષ્મ પિતામહની રક્ષા કરશો. અહીં દુર્યોધન સેનાઓ વચ્ચે તુલના કરે છે. સેના નાયક પિતામહ ભીષ્મ પોતાના પક્ષમાં હોવાને કારણે પોતાની શક્તિ અમાપ છે એવું વિચારીને ઘમંડ કરે છે અને તે ભીમને ભીષ્મ પિતામહની સરખામણીમાં તુચ્છ સમજે છે. દુર્યોધનને એમ હતું કે પિતામહ ભીષ્મ અને દ્રોણાચાર્ય જેવા યોદ્ધાઓ આપણને યુદ્ધ જીતવા માટે ઘણી સહાય કરશે. દુર્યોધનના પાત્ર દ્વારા આપણને એ શીખવા મળે છે કે કોઈ બાબતનું ઘમંડ ન કરવું જોઈએ. આમ કરવાથી જ આપણને નુકસાન થાય છે. ત્યારે કુરુવંશના મહાપ્રતાપી વયોવૃદ્ધ વડીલ પિતામહ ભીષ્મે સિંહની ગર્જના કરતો એક શંખ ફૂંક્યો. એનાથી દુર્યોધન બહુ હર્ષ પામ્યો. અહીંયા દુર્યોધન એમ સમજે છે કે ભીષ્મ પિતામહ પાંડવો સામે યુદ્ધ લડવા માટે ઘણા આતુર છે, તેમ સમજીને તે ઘણો ખુશ થાય છે. ત્યાર પછી શંખ, નગારા, તુરાઈ તથા રણશીંગા સાથે વાગવા લાગે છે, જેના સંયુક્ત અવાજથી વાતાવરણ ખૂબ જ ઘોંઘાટભર્યું થઈ જાય છે. બીજી બાજુએ અર્થાત સામા પક્ષે અશ્વો સાથે જોડાયેલા રથમાં બિરાજમાન ભગવાન કૃષ્ણ અને અર્જુને પોતપોતાના દિવ્ય શંખ ફૂંક્યા. અહીં ભીષ્મદેવે પેલા શંખની તુલનામાં કૃષ્ણ તથા અર્જુનના હાથમાં રહેલા ને દિવ્ય કહેવામાં આવ્યા છે, કારણ કે અર્જુનના પક્ષમાં સ્વયં ભગવાન હતા. ભગવાન શ્રી કૃષ્ણે પાંચજન્ય નામનો શંખ ફૂંક્યો, અર્જુને દેવદત્ત નામનો શંખ ફૂંક્યો તથા અતિ માનુષિક કર્મ કરનાર ભીમે તેનો પૌંડ્ર નામનો શંખ ફૂંક્યો. રાજા કુંતીપુત્ર યુધિષ્ઠિરે પોતાનો અનંત વિજય નામનો શંખ ફૂંક્યો. નકુળ તથા સહદેવે તથા મણિપુષ્પક નામનો શંખ ફૂંક્યો. મહાન ધનુર્ધર કાશીરાજ, મહાન યોદ્ધા શિખંડી, ધૃષ્ટદ્યુમ્ન, વિરાટ, અપરાજિત સાત્યકી, દ્રુપદ, દ્રૌપદીના પુત્રો તથા અન્ય જેમ કે મહાબાહુ સુભદ્રા પુત્ર વગેરે સૌએ પોતપોતાના શંખ ફૂંક્યા. અહીંયા સંજય ધૃતરાષ્ટ્રને ખૂબ જ ચતુરાઈથી જણાવે છે કે પાંડુના પુત્રોને છેતરીને પોતાના પુત્રોને સિંહાસને બેસાડવાનો પ્રયત્ન અવિવેકપણે કરી રહ્યા છો. એ કૌરવોની સેનામાં યુદ્ધ લડતા તમામ રાજાઓનો વિનાશ નિશ્ચિત હતો. આ સર્વનાશ થવાનું કારણ ધૃતરાષ્ટ્રની કપટ નીતિ હતી. ત્યારે કૌરવો શંખ ફૂંકે છે ના કરતા ત્યારે પાંડવો શંખ ફૂંકે છે. ગગનભેદી શંખોના નાદથી ધૃતરાષ્ટ્રના પુત્રોના હૃદયોને વિદીર્ણ કરી નાખ્યા. જે રથમાં શ્રી કૃષ્ણ ભગવાન અને અર્જુન બિરાજમાન હતા તે રથને સ્વયં અગ્નિદેવે આપ્યો હતો, તેમજ તે રથ પર સ્વયં હનુમાનજી બિરાજમાન હતા. તે વખતે હનુમાનજીના ચિહ્નથી અંકિત ધ્વજવાળા રથમાં આરૂઢ થયેલા પાંડુપુત્ર અર્જુને પોતાનું ધનુષ ઉઠાવ્યું. તે બાણ છોડવા તૈયાર થયો. હે રાજન, ધૃતરાષ્ટ્રના પુત્રોને વ્યૂહમાં ગોઠવાયેલા જોઈને અર્જુને પછી ભગવાન શ્રી કૃષ્ણને આ વચન કહ્યા. અર્જુને કહ્યું કે હે અચ્યુત, કૃપા કરી મારા રથને બંને સેનાઓની વચ્ચે ઊભો રાખો, જેથી અહીં ઉપસ્થિત યુદ્ધ કરવાની ઈચ્છાવાળાઓને સારી રીતે જોઈ શકું. અહીંયા અર્જુન જોવા ઈચ્છે છે કે અધર્મના પક્ષમાં યુદ્ધ લડવા માટે કોણ કોણ આવ્યા છે. અર્જુન કહે છે કે ધૃતરાષ્ટ્રના દુર્બુદ્ધિવાળા પુત્રને પ્રસન્ન કરવાની ઈચ્છાથી તેઓ અહીં યુદ્ધ કરવા આવ્યા છે, તેમનું મને નિરીક્ષણ કરવા દો. એ વાત તો જગ જાહેર છે કે દુર્યોધને તેના પિતા ધૃતરાષ્ટ્રના સહકારથી પાપપૂર્ણ યોજનાઓ કરીને પાંડવોનું રાજ્ય પચાવી પાડવા ઈચ્છતો હતો. સંજય કહે છે કે હે ભરતવંશી, અર્જુન દ્વારા આ પ્રમાણે સંબોધિત થયેલા ભગવાન કૃષ્ણે બંને પક્ષોના સૈન્યોને મધ્ય ભાગમાં લઈ જઈને રથ ઊભો રાખ્યો. શ્રી કૃષ્ણ તો પોતે પરમેશ્વર હતા, તેથી તેઓ અર્જુનના મનમાં શું ચાલી રહ્યું છે તે જાણતા હતા. બંને પક્ષોની સેનાઓની મધ્યમાં ઊભેલા અર્જુને પોતાના કાકાઓ, દાદાઓ, આચાર્યો, મામાઓ, ભાઈઓ, પુત્રો, પૌત્રો, મિત્રો તથા સસરાઓને જોયા. અહીંયા યુદ્ધ મેદાનમાં અર્જુન જોવે છે કે જેની સામે યુદ્ધ લડવાનું છે તેઓ તો મારા ગુરુ તેમજ પરમ મિત્ર એવા ઘણા સગા સંબંધીઓ છે. ત્યારે કુંતીપુત્ર અર્જુને મિત્રો તથા સંબંધીજનોની વિભિન્ન શ્રેણીઓને જોઈ ત્યારે તે કરુણાથી અભિભૂત થઈને આ પ્રમાણે કહેવા લાગ્યો. અર્જુને કહ્યું કે હે પ્રિય કૃષ્ણ, આ રીતે યુદ્ધ કરવાની ઈચ્છાવાળા મારા મિત્રો તથા સ્વજનોને મારી સામે ઉપસ્થિત થયેલા જોઈને મારા અંગો ધ્રુજવા લાગ્યા છે, મારું મુખ પણ સુકાઈ ગયું છે. અર્જુન યુદ્ધ લડવાના ડરને કારણે નહીં, પરંતુ તેનામાં સંસ્કારો હોવાને કારણે એ એમ કહે છે. અર્જુન કહે છે કે મારા સમગ્ર શરીરે કંપ થઈ રહ્યો છે, તેમજ મારું શરીર રોમાંચ અનુભવી રહ્યું છે. મારું ગાંડીવ ધનુષ્ય મારા હાથમાંથી સરી પડે છે.
મારી ત્વચા બળી રહી છે. અર્જુન કહે છે કે હું હવે અહીં વધારે સમય માટે નહીં રહી શકું, કારણ કે હું ઊભો નથી રહી શકતો. હું મારી જાતને ભૂલી રહ્યો છું. મારું મન ભમી રહ્યું છે અને તો માત્ર દુર્ભાગ્યના જ દર્શન થાય છે. અહીંયા અર્જુન યુદ્ધ લડવા અંગે વિચલિત થઈ જાય છે. અર્જુન કહે છે કે યુદ્ધમાં મારા પોતાના જ જનોને હનવાથી કોઈ કલ્યાણ કેવી રીતે પ્રાપ્ત થઈ શકે? હું તો નથી જોઈ શકતો. પ્રિય કૃષ્ણ, હું તેનાથી કોઈ વિજય, રાજ્ય કે સુખની પણ ઈચ્છા નથી રાખતો. અહીંયા અર્જુન એ ભૂલી જાય છે કે એ તો માત્ર નિમિત્ત છે. યુદ્ધના પરિણામના ભયથી વિચલિત થઈ જાય છે. અર્જુન કહે છે કે હે ગોવિંદ, રાજ્ય, સુખ અથવા જીવનથી પણ શો લાભ થવાનો છે? કારણ કે જે લોકો માટે અમે સર્વ ઈચ્છીએ છીએ તેઓ બધા જ આ યુદ્ધ ક્ષેત્રમાં ગોઠવાયેલા છે. હે મધુસૂદન, જ્યારે ગુરુજનો, પિતૃઓ, પુત્રો, પિતામહો, માતા, સસરા, પૌત્રો, શાળા તથા અન્ય બધા સગાવાલા એમના પ્રાણ અને ધન ત્યજવા તત્પર છે અને મારી સામે ઊભા છે, ત્યારે ભલે તેઓ મને હણી નાખે તોય હું આ સૌનો સંહાર કરવા માટેની ઈચ્છા કેમ કરું? હે જીવ માત્રના પાલનહાર, બદલામાં મને આ પૃથ્વી તો શું, ત્રણેય લોકનું રાજ્ય મળે તો પણ આ બધાની સામે લડવા હું તૈયાર નથી. ધૃતરાષ્ટ્રના પુત્રોને હણીને મને શું પ્રસન્નતા પ્રાપ્ત થશે? પરંતુ અર્જુન એ નથી જાણતો કે કૃષ્ણ ભગવાને તો બધાને કુરુક્ષેત્રમાં આવતા પૂર્વે જ હણી નાખ્યા હતા. એ પોતે કૃષ્ણ વતી ખાલી નિમિત્ત થવાનો હતો. અર્જુન કહે છે કે જો અમે આવા આતતાયીઓને હણીશું તો અમે પાપમાં જ પડીશું, માટે અમે ધૃતરાષ્ટ્રના પુત્રો તથા તેમના મિત્રોનો વધ નહીં કરીએ. હે લક્ષ્મીપતિ કૃષ્ણ, આનાથી અમને શો લાભ થવાનો છે? અમારા જ કુટુંબીજનોને હણીને અમે કેવી રીતે સુખી થઈ શકીશું? અર્જુન કહે છે કે હે જનાર્દન, લોભને વશ થયેલા મનવાળા આ લોકો જોકે પોતાના પરિવારને હણવામાં, મિત્રો સાથે લડાઈ કરવામાં કોઈ દોષ જોતા નથી, પણ કુળનો નાશ કરવામાં અપરાધ જોનારા આપણે આવા પાપ કર્મો શા માટે કરવા? અહીં અર્જુન યુદ્ધ લડવા માટે ઇનકાર કરી શકે તેમ નથી, કારણ કે દુર્યોધનના પક્ષે પાંડવોને યુદ્ધ લડવા માટે પડકાર ફેંક્યો હતો. અર્જુન કહે છે કે કુળનો નાશ થઈ સનાતન ધર્મ નાશ પામે છે, આખું કુટુંબ અધર્મમાં સપડાઈ જાય છે. અર્જુન કહે છે કે હે કૃષ્ણ, જ્યારે કુળમાં અધર્મનું પ્રાધાન્ય થાય છે ત્યારે કુળની સ્ત્રીઓ દૂષિત થઈ જાય છે. સ્ત્રીના પતનથી હે માધવ અવાંછિત સંતતિ ઉત્પન્ન થાય છે. અવાંછિત પ્રજાની વૃદ્ધિ થવાથી પરિવાર માટે તેમજ પારિવારિક પરંપરાઓને નષ્ટ કરનારા એમ બંને માટે આવા પતિત કુટુંબો અધપતન પામે છે, કારણ કે તેમને જળ તથા પિંડદાન આપવાની ક્રિયાનો સર્વથા લોપ થઈ જાય છે. તે લોકો પાપ કર્મો વડે પરંપરાનો નાશ કરે છે. અર્જુન કહે છે કે હે પ્રજાના પાલનહાર કૃષ્ણ, મેં ગુરુ શિષ્ય પરંપરા દ્વારા સાંભળ્યું છે કે જે લોકો કુળધર્મનો નાશ કરે છે તેઓ સદા નરકમાં વાસ કરે છે. અર્જુને આ તમામ દલીલો પોતાના અનુભવ પર નહીં, પરંતુ આચાર્યો પાસેથી જે સાંભળ્યું છે તેને આધારે કરે છે. અર્જુન કહે છે કે તે કેવું આશ્ચર્ય છે કે અમે બધા મોટું પાપ કર્મ કરવા તૈયાર થયા છીએ, જે સુખ ભોગવવાના લોભવશ થઈને સ્વજનોને જ હણવા તૈયાર થયા છીએ. અર્જુન કહે છે કે શસ્ત્ર ધારણ કરેલા ધૃતરાષ્ટ્રના પુત્રો શસ્ત્ર થયેલા તથા રણભૂમિમાં પ્રતિકાર ન કરનારા એવા મને હણે તો તે મારા માટે શ્રેયસ્કર થશે. સંજય કહે છે કે મેદાનમાં આ પ્રમાણે કહીને અર્જુને પોતાના ધનુષ્ય બાણ બાજુ પર મૂકી દીધા. શોકથી સંતપ્ત થઈને રથની પાછળ જઈને બેસી ગયો. આ અધ્યાયમાં આપણને ધૃતરાષ્ટ્ર દ્વારા એ શીખ મળે છે કે આપણે આપણા જીવનમાં ખોટી રીતે કોઈ પણ મોહને વશ ન થવું જોઈએ. એમાં દુર્યોધન જે રીતે પોતાના પક્ષમાં મહાન યોદ્ધાઓ હોવાને કારણે પોતે યુદ્ધ જીતી જશે તેવું માનીને અભિમાન કરે છે, તો આપણે પણ આપણા જીવનમાં ખોટી રીતે કોઈ પણ અભિમાન ન કરવું જોઈએ, કારણ કે આપણને આપણા જીવનમાં વિશ્વાસ હોવો એ સારી વસ્તુ છે, પરંતુ આપણને તે વાતનું ઘમંડ હોય તો તે ઘણી ખોટી વસ્તુ છે. અર્જુન સારી રીતે જાણે છે કે આ યુદ્ધમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતે મારા પક્ષમાં છે, તેથી હું યુદ્ધ જીતી જઈશ. પરંતુ એ પોતાના સગાવાલાઓને મારવા માટે તૈયાર થતો નથી, કારણ કે તેના સંસ્કારો તેને એમ કરવા માટે રોકે છે. અહીં શ્રીમદ ભગવદ્ ગીતાનો પ્રથમ અધ્યાય પૂર્ણ થાય છે. શ્રી કૃષ્ણ ભગવાન અર્જુનને યુદ્ધ કરવા માટે ગૂઢ જ્ઞાન આપે છે. બીજા અધ્યાયમાં આપણે તેના વિશે જાણીશું. તો મળીએ મિત્રો એક નવા વિડીયો સાથે. સૌને જય શ્રી કૃષ્ણ. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી મને આવા વિડીયો બનાવવાનું મોટિવેશન મળતું રહે.